હા, નમસ્તે સાહેબ.
સીતારામ, નમસ્તે, બોલો બોલો.
સીતારામ. જો તમારી દવા એક મહિનો લીધી મેં, હાથે બનાવી હતી ઘરે.
હા હા
સત્તાણું કિલો વજન હતો જે મેં સ્ટાર્ટ કરીને ત્યારે હવે એક મહિનામાં બે કિલો વજન ઉતરો છે મારો.
હા હા
જેતપુરથી જ બોલું છું.
બરોબર બરોબર.
વેટ લોસ કરવા માટેની જ છે અને એક મહિનામાં બે કિલો ઉતરો છે.
કઈ તો રાતે જમો છો?
હા, રોજ. હે, રાતે છ વાગ્યા પછી.
રાત
હમણાં થોડાક દિવસ બહાર ગયો હતો એટલે થોડુંક એક અટવાઈ ગયું હતું, એટલે એમાં કાંઈ વાંધો નથી, એ તો એમનેમ જ છે વજન.
હા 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 અટવાઈ ગયો. હા હા, ઈ તો કાંઈ વાંધો નહીં, પણ રાતે મેં જમો છો કે નથી જમતા એમ?
સાંજે રાતે છ વાગ્યા પહેલા જમી લેવાનું.
હા, તો વાંધો નહીં. હાલો, મેં નતર આમ તો જમવાનું બંધ કરજો ને તો હજી વધારે ફેર પડશે, સમજાણું? રાતે સવાર બપોર જમવાનું, રાતે નહીં.
હા હા, એમાં હું છે, થોડુંક મારે ટ્રાવેલિંગનું કામકાજ છે ને, એટલે એટલે રાતે કઈ બપોરે જમાય કે ન જમાય, એટલે રાતે તો જમવું પડે, સમજ્યા?
હમ હમ હમ.
હું યા
કાંઈ વાંધો નહીં. જીરાનું અર્કય આવે છે, એવું હોય ને તો એકાદો મહિનો એ લેવું હોય તો એ એની ટ્રાય મારજો.
હા હા
એ થોડુંક કોસ્ટલી, પણ આમ એનાથી નહીં તમને ચરબી હશે ને એ ઓગાળી નાખશે. પછી ભલે તમે બનાવેલો પાવડર એ આ ચાલુ રાખજો એક ધારો.
હા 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 હા
અને આ તમને નુક કામ કો આડઅસર તો કરતું નથી, એટલે છ આઠ મહિના વરદી સુધી આ ટૂંકમાં હવે તમે આ બંધ ન કરતા, સમજાણું? એટલે બનવા નહીં દે ચરબી.
હા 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 હા.
બરોબર
અને રોજ સવાર સાંજે હાલવા જવાનું,
બરોબર બરોબર.
એટલે મેન્ટેન રહે.
પાકું પાકું. આ એક વિડીયો મેં કીધું ને એવો બનાવી દેજો મને એક વિડીયો.
હા, ઓકે, હું તમને હા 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 હા
હવે જેતપુરથી બોલું છું, મારું નામ આ છે ને મેં આ પાવડર ઘરે બનાવ્યો હતો અને મને એટલો ફાયદો થયો છે.
હા
અને જે એનો સ્વાદ હોય આ તે ટૂંકમાં, એટલે શું છે કે લોકો જોવે ને તો એને એમ થાય કે ભલે ને બનાવે તોય એને ફાયદો થાય ને એમ.
ઓ હા, અસર કરે.
આપણે ભલે ને મારી પાસે ન લઈને બનાવે તોય ફાયદો તો થવાનો જ છે એમ.
હા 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 હા, ઓકે ઓકે.
એટલે એ સીતારામ.
હા, સીતારામ.